આજ આપણા ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ છ ને સોળ મિનિટે ઓગની ગયું છે. આજે અમને ભુજવાસીઓને ખૂબ જ ખુશી છે કે આજે આ તળાવનો અમને બીજી વખત એક મોકો મળશે વધાવવાનો. અને તમે જોઈ રહ્યા છો કે આપણી ભુજની પબ્લિક એક હમીરસર ઓગને એટલે એને જોવા માટે એક ઉત્સુક છે અને અમે સૌ નગરપાલિકાના હોદ્દેદારો અહીં હાજર છીએ અને ઓગણને આજે અમે વધાવ્યું છે કે જેથી કરીને એનું પાણી શાંત થાય અને પબ્લિકોને કોઈ હેરાનગતિ ન થાય. અને અમારી બોડી આવ્યા પછી પૂર્વ પ્રમુખ અમારા ઘનશ્યામભાઈ ઠક્કરે પણ બે વખત વધાવ્યું, મને પણ આશાપુરાની કૃપાથી આ બીજી વખતનો એક મોકો મળ્યો છે. એટલે માતાજીના હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે મને જે આ મોકો આપ્યો છે અને મારા જે ભાગ્યમાં હતું તો મને એક વધારવાનો મોકો તો એ મળ્યો છે. અને મારા સૌ મારા સાથી મિત્રો, કાઉન્સિલર ભાઈ બહેનો અને બધાને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કાલે નગરપાલિકામાં સૌ અમે સાડા દસ વાગે ભેગા થશું અને બારને પિસ્તાલીસ આપણે જે પણ સમય છે એ સમય અનુસાર આપણે અહીં વાતે ગાતે આવશું અને હમીરસરના વધામણા કરશું.